હવા પ્રદૂષણ બાબતે મહત્વપૂર્ણ બેઠક પાલિકા ખાતે મળી. વડોદરા શહેરમાં હવા પ્રદૂષણની માત્રાને ગંભીરતાપૂર્વક લઈ આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં અનેક બાબતે ચર્ચા વિચારણા કરી કેટલાક જરૂરી સૂચનો કરવામાં આવ્યા. મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં જીપીસીબીના અધિકારીઓ, ક્રેડાઈ બિલ્ડર ગ્રુપના અગ્રણીઓ સહિત અનેક જવાબદાર અધિકારીઓ હાજર રહ્યા હતા. ખાસ કરીને આ બેઠકમાં હવા પ્રદૂષણ અને વિશ્વામિત્રી બાબતે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી, જેની વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનરે બેઠક બાદ આપી હતી.
અ, આજે અ, એક મહત્વપૂર્ણ બેઠક વડોદરા માટે કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને એર ક્વોલિટીને લઈને અ, આજે અ, જે વિશ્વામિત્રી કમિટી છે, અ, સાથે સાથે એનજીટીમાં જે કેસીસ ચાલી રહ્યા છે એ બાબતના જે કમિટી છે, અ, ક્રેડાઈના મેમ્બર્સ છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઓફિશિયલ્સ, વીએમસીના ઓફિશિયલ્સ, એમએસ યુનિવર્સિટીમાંથી અર્બન પ્લાનર્સ અને ઇમ્પોર્ટન્ટ સ્ટેક હોલ્ડર્સને બોલાવવામાં આવ્યું. આમાં ખાસ કરીને એર ક્વોલિટી ઇન્ડેક્સને લઈને જે પ્રદૂષણ વધી રહ્યા છે એમાં અ, કાયદાકીય રીતે કડક પગલાં લેવા માટે અ, જે જીપીસીબી અને વીએમસી દ્વારા સંયુક્ત રીતે કામગીરી કરવામાં આવી છે એને વેગ આપવા માટે કીધું છે. આજે ક્રેડાઈના ઓફિશિયલ્સને પણ અમે બોલાવીને એમને આપણા જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર્સ છે ક્લીન કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસીસ બાબતમાં, એ એસઓપીસ પણ આજે શેર કર્યું છે. આપ જાણો છો કે ગયા અઠવાડિયામાં અમે લગભગ એકસો સત્તાવીસ સાઇટ્સની વિઝિટ કરીને દંડનીય કાર્યવાહી પણ કરી છે. હવેથી અમે તમામ અ, જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કરનાર છે એ તમામને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તાત્કાલિક ધોરણે જે પણ કન્સ્ટ્રક્શન સાઇટ છે તમામમાં ગ્રીન નેટ લગાવીને કામગીરી કરો, જેથી કરીને પ્રદૂષણ બહાર ના નીકળે. અ, એ ક્રેડાઈ મેમ્બર્સને એસઓપી આજે પણ શેર કરવામાં આવ્યું છે. અ, સાથે સાથ જીપીસીબી તરફથી જે આપણે એર ક્વોલિટી મોનિટરિંગ સ્ટેશન તરફથી જે ડેટા આવવામાં આવે છે, આવનારા દિવસોમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સ્માર્ટ સિટી અંતર્ગત સેન્સર્સ પણ મુકાવવામાં આવેલો એને રીકેલિબ્રેટ કરીને સિટીની અલગ અલગ જગ્યા ઉપર પણ એર ક્વોલિટી ઇન્ડેક્સને અમે ડિસ્પ્લે કરવામાં આવશે, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે સિટીની અંદર પ્રદૂષણ કેટલું છે, એરની ક્વોલિટી કેટલું છે, ગુડ છે, સેટિસ્ફેક્ટરી છે, પુઅર છે, જેથી કરીને પ્રદૂષણ અ, નિયંત્રણ માટે જે પણ પગલાઓ લેવું પડે એ પણ લગાવવાનું શરૂ કરીશું. જે સ્મોગ ગન્સ લેવાની જે પ્રક્રિયા છે એ પણ શરૂ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં છ સ્મોગ ગન સિટીમાં લાવીશું, જેથી કરીને હોટસ્પોટ્સ જે છે ત્યાં પણ આને ડિપ્લોય કરીને એર ક્વોલિટી ઇન્ડેક્સને ઇમ્પ્રૂવ કરવા માટે તમામ અ, પ્રકલ્પો હાથ ધરવામાં આવશે. અ, પછી એક કન્સ્ટ્રક્શન એન્ડ ડેમોલિશન વેસ્ટ જે ડમ્પિંગ થાય છે વિશ્વામિત્રી નદીમાં અને અલગ અલગ લેક્સમાં, એને પણ પ્રિવેન્ટ કરવા માટે આજે જે કન્સ્ટ્રક્શન કરનાર છે, ડેમોલિશન કરનાર છે, એમને સાથે પણ મીટિંગ કરી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના જે સીએનડી વેસ્ટ એજન્સી છે એમને સાથે ટાઈઅપ કરીને નંબર શેર પણ કર્યું છે, જેથી કરીને સિટીમાં કોઈ પણ લોકો કન્સ્ટ્રક્શન ડેમોલિશન વેસ્ટ વિશ્વામિત્રી પટમાં અથવા કોઈ લેક બોડીમાં ડમ્પિંગ ના કરે અને સીએનડી વેસ્ટ એજન્સીને જ આપે, જેથી કરીને ફ્યુચર યુઝ માટે પણ કામ લઈ શકે.